દાંતામાં વરસાદી પાણી પહોંચ્યા સિવિલમાં સિવિલમાં ઘૂંટણસમા ભરાયા વરસાદી પાણી. સિવિલમાં પાણી ભરાતા દર્દીઓને પડી મુશ્કેલી. સિવિલમાં પાણી ભરાતા દવા અને દર્દીઓના કપડાં પાણી પાણી. દર્દીઓને એમ્બ્યુલન્સ અને ટ્રેક્ટર મારફતે શિફ્ટ કરાયા. દર વર્ષે દાંતા સિવિલની આ જ સ્થિતિ, છતાં કોઈ ઉકેલ નહીં. દાંતામાં વહેલી સવારે થઈ છે મેઘરાજાની એન્ટ્રી. અહેવાલ ગોવિંદ ઠાકોર, દાંતા.
રહ્યો છે, કેટલોક વરસાદ થયો છે અને દાંતા હોસ્પિટલની જે પરિસ્થિતિ થઈ છે, જ્યાંથી દર્દીઓને શિફ્ટ કરવામાં છે, એ કઈ પરિસ્થિતિમાં છે અને આના પ્રશ્ન નિકાલ માટે શું કરશે?
દાંતા તાલુકામાં છેલ્લા ચાર કલાકમાં જ લગભગ આઠ ઇંચ જેવો વરસાદ પડી ચૂક્યો છે. અને ખાસ કરીને જો સિવિલની વાત કરીએ તો સિવિલ જે તે વખતે ખૂબ જ નીચાણવાળા વિસ્તારમાં બનેલી છે, તેના કારણે અંદર પાણી ભરાઈ જાય છે. પણ આ બાબતે અમે નવી સરકારી જમીનની શોધખોળ કરીશું અને એ માટે નવું બિલ્ડિંગ બને એ માટે પ્રયત્નો કરીશું.
સાહેબ, હાલ તબક્કે જે રીતે જે દર્દીઓને ખસેડ્યા છે એ કઈ પરિસ્થિતિ?
દર્દીઓને સલામત રીતે અમે જે ત્રણ સગર્ભા માતાઓ હતી તેમને ટ્રેક્ટર અને એ મારફતે, કારણ કે એમ્બ્યુલન્સ પણ પાણીમાં ફસાયેલી હતી, એટલે ટ્રેક્ટર મારફતે અમે એમને અન્ય ખાનગી હોસ્પિટલમાં સલામત રીતે શિફ્ટ કર્યા છે.
સાહેબ, દાંતા તાલુકામાં બીજી શું ખુવારી સાહેબ? ભેંસ.
એક ભેંસનું વીજળી પડવાથી મરણ, કુંડેલ ગામે એક ભેંસનું વીજળી પડવાથી મરણ થયેલું હોવાનું જાણમાં આવેલ છે. તે સિવાય તકા મંત્રીશ્રીને એલર્ટ કરીને સેજા પર હાજર રહેવા જણાવ્યું છે.
બીજી કોઈ ઘટના?
બીજી કોઈ ઘટના હાલ ધ્યાનમાં આવેલ નથી. સર્વે ચાલુ છે, જેમ જેમ સમાચાર મળશે તેમ તેમ
જણાવીશું.
જે તે જણાવીશું.
સર, જ્યાર સુધી નવી હોસ્પિટલની જમીન મળશે નહીં ત્યાર સુધીની પરિસ્થિતિ આ હોસ્પિટલમાં કદાચ વરસાદ પડે તો આવી રહે, તેના માટે આપ શું કરશો?
એ માટે અમે પાણી નિકાલનો પણ સર્વે કરાવી લઈએ છીએ, કારણ કે પરિસ્થિતિ એ છે કે જે નદીનો પટ એ પણ સિવિલ હોસ્પિટલ કરતાં ઊંચો છે, જેના કારણે પાણીનો નિકાલ ઝડપથી થતો નથી. જેવું આમ તો અડધો કલાકમાં પાણીનો નિકાલ થઈ જતો હોય છે જેવો વરસાદ બંધ થાય એવો.
ધન્યવાદ.